વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રિક્સ સમિટ બાદ બ્રાઝિલિયા પહોંચ્યા, જ્યાં શિવતાંડવ સ્તોત્ર અને ભારતીય નૃત્ય સાથે તેમનું સ્વાગત થયું. આજે તેઓ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા સાથે વેપાર, સંરક્ષણ, ઉર્જા, અવકાશ, કૃષિ અને આરોગ્ય પર ચર્ચા કરશે. બે થી દસ જુલાઈના પાંચ દેશના પ્રવાસમાં તેઓ ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિના બાદ બ્રાઝિલમાં છે અને આગળ નામીબિયા જશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે નવ જુલાઈની ડેડલાઇન લંબાવી એક ઓગસ્ટથી બાંગ્લાદેશ, જાપાન સહિત ચૌદ દેશો પર પચીસ ટકાથી ચાલીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી. સોમવારે ટ્રમ્પ વહીવટીતંત્રે આ દેશોને ઔપચારિક પત્રો મોકલી નિર્ણયની જાણ કરી. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબા અને દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જે મ્યુંગને પ્રથમ પત્રો મોકલાયા પછી અન્ય દેશોને જાણકારી આપવામાં આવી. મંગળવારે સવારે નેપાળ ચીન સરહદે ભોટેકોશી નદીમાં અચાનક પૂર આવતા બાર નેપાળી, ત્રણ પોલીસકર્મી, નવ નાગરિક અને છ ચીની નાગરિકો ગુમ થયા. રાસુવા જિલ્લાના રાસુવાગઢી બોર્ડર પર મિતિરી બ્રિજ તૂટી ગયો, જે નેપાળ ચીનને જોડે છે. સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું. પોલીસ અને સ્થાનિક તંત્ર ઘટનાની તપાસ કરી રહ્યું છે. હૈદરાબાદથી અમેરિકા રજાઓ ગાળવા ગયેલા શ્રી વેંકટ બેજુગમ, તેમની પત્ની તેજસ્વીની અને બે બાળકો સિદ્ધાર્થ મૃદાનું અલાબામામાં રોડ અકસ્માતમાં મોત થયું. ચાર જુલાઈએ એટલાન્ટાથી ડલ્લાસ પરત ફરતી વખતે ખોટી લેનમાં આવતી મિની ટ્રકે તેમની કારને ટક્કર મારી. ટક્કર બાદ કારમાં આગ લાગી, જેમાં આખો પરિવાર બળીને ખાખ થયો. મૃતદેહો ખરાબ રીતે બળી જવાથી ઓળખ શક્ય નથી, તેથી ડીએનએ ટેસ્ટ અને ફોરેન્સિક તપાસ કરવામાં આવશે. ટીમ એડ સંસ્થા પરિવારના મૃતદેહો ભારત મોકલવામાં મદદ કરી રહી છે. મૃતદેહોનો અંતિમ સંસ્કાર હૈદરાબાદમાં કરવામાં આવશે, જેની પ્રક્રિયા ચાલુ છે.